નગર પ્રાથમિક શિક્ષણ સમિતિ દ્વારા સમિતિના બાવીસ જેટલી શાળાઓના સમારકામ માટેની કામગીરી આજથી હાથ ધરવામાં આવી છે. નગર પ્રાથમિક શિક્ષણ સમિતિ દ્વારા બાવીસ જેટલી શાળાઓના સમારકામ માટેની કામગીરી આજથી હાથ ધરવામાં આવી છે, ત્યારે નેતાજી સુભાષચંદ્ર બોઝ તાંદલજા શાળાના વિદ્યાર્થી અને હાલ વૈકલ્પિક વ્યવસ્થા ન મળે ત્યાં સુધી ઘર બેઠા શિક્ષણ આપવાના નિર્ણય કરવામાં આવ્યો છે, જેને લઈને વિસ્તારના સામાજિક કાર્યકર અશફાક મલેક દ્વારા શિક્ષણ સમિતિના ચેરમેન મિનેશ પંડ્યાને આવેદનપત્ર આપી રજૂઆત કરવામાં આવી છે કે શાળાના નવીનીકરણની કામગીરીનું તેઓ સમર્થન કરે અને પરંતુ બાળકોનું શિક્ષણ પ્રભાવિત ન થાય તેની પણ સમિતિ કાળજી લે. શિક્ષણ સમિતિ દ્વારા પણ આ મામલાને ગંભીરતાથી લઈ વહેલી તકે સમારકામ પૂર્ણ કરી બાળકોનું શિક્ષણ શરૂ થાય તેની બાહેધરી આપી હતી. આ સાથે વૈકલ્પિક વ્યવસ્થા ઊભી ન થાય ત્યાં સુધી બાળકોના શિક્ષણને લઈને પણ ગંભીરતા વ્યક્ત કરી છે.
એક એડવોકેટ વકીલ જે ત્યાંના આગેવાન છે, એમના તરફથી એક રજૂઆત કરવામાં આવેલી કે નેતાજી સુભાષચંદ્ર બોઝમાં બાળકો ભણી રહ્યા છે, આઠસો જેટલા બાળકો ભણી રહ્યા છે. એ લોકોની કોઈ વૈકલ્પિક વ્યવસ્થા કરવાની હોય તો અમારા તરફથી પૂરેપૂરો સાથ અને સહકાર આપીશું, કાં તો શાળાને તાત્કાલિક રિપેરિંગ કરવાનું કે રીતનું આયોજન છે એ માટેનું એમને એક મને પત્ર આપેલો. એમને આખી વિગત એમને સમજાવીને એમને જણાવ્યું છે કે અમે વૈકલ્પિક વ્યવસ્થા ભાગરૂપે રિપેરિંગની કામગીરી બી શરૂ કરી દીધી છે અને આજુબાજુમાં કોઈ શાળા નજીક છે કે કોઈ એનજીઓ દ્વારા કોઈ પ્રાઇવેટ શાળા મળી શકે છે એના માટેની ચર્ચા કરી, શાળાના આચાર્ય જોડે, વાલીઓ જોડે, તમામ જોડે ચર્ચા કરીને આગળનું શું આયોજન થાય છે એના માટેની અમે રજૂઆત બી કરેલી છે. એમને મેં સમજાવ્યા છે કે તમારો બી સાથ સહકાર જરૂર છે, બાળકોના સ્વાસ્થ્યની સાથે સુરક્ષા સાથે શિક્ષણ પણ ના બગડે એ માટે તમારે બી સાથ સહકાર આપવો છે. એમને મને બાંહેધરી આપી છે અને અમને વિશ્વાસ આપ્યો છે કે કોઈપણ પ્રકારની અમારી જરૂરિયાત હશે તો અમે એ પ્રમાણે કામ કરવા માટે તૈયાર છે.
વડોદરા શહેરમાં બાવીસ જેટલી શાળાઓને નોટિસો આપી છે, વૈકલ્પિક વ્યવસ્થાની વાત છે. તેવી જ એક શાળા તાંદલજા વિસ્તારમાં આવેલી છે, નેતાજી સુભાષચંદ્ર બોઝ શાળા. આ શાળામાં બે પાળીમાં એકથી આઠ ધોરણનો અભ્યાસ થાય છે. પહેલી પાળીમાં બી એકથી આઠ અને બીજી પાળીમાં બી એકથી આઠ. આમ આ શાળાની અંદર આઠસોથી વધારે બાળકો અભ્યાસ કરી રહ્યા છે. આ એ જ બાળકો છે કે ખરેખર જે બાળકો પ્રાઇવેટ સ્કૂલની જે ફીસ હોય એ ભરપાઈ નથી કરી શકતા. સરકારે ગરીબ બાળકો માટે આરટીઈનો કાયદો લાવ્યા. એ આરટીઈના કાયદામાં સરકારે એવું કર્યું કે ભાઈ પચીસ ટકા પ્રાઇવેટ સ્કૂલોની અંદર પણ ગરીબ બાળકો માટે રાખી, પણ આ એવા ગરીબ બાળકો છે કે જેમને આરટીઈ હેઠળ પર સમાવેશ નથી પામ્યા. એટલે ખરેખર આ બાળકો સૌથી વધુ જરૂરતમંદ છે. આ જ બાળકોની અંદર એજ્યુકેશનમાં ડ્રોપ આઉટ રેશિયો વધારે હોય છે, એટલે આ બાળકોની માટે ખાસ જરૂરી છે કે આ શાળાઓ બનવી જોઈએ. અમારા વિસ્તારની નેતાજી સુભાષચંદ્ર બોઝ જે શાળા છે, આ શાળાની અંદર છેલ્લા લગભગ બે હજાર બાર તેરથી સતત સ્ટ્રક્ચર સ્ટેબિલિટીની નોટિસો આવી રહી છે, પણ અત્યાર સુધી મેન્ટેન નથી થતી. અત્યારે મેન્ટેનન્સનું કામ ચાલુ થઈ ગયું છે, એ ખુશીની વાત છે. આ લડાઈ પછી એક વસ્તુ સારી થઈ કે ભાઈ એક મેન્ટેનન્સ ચાલુ થઈ ગયું છે અને હરણી બોટકાંડ જેવી દુર્ઘટના ના સર્જાય એના માટે જ અમે લોકો આ શાળાની બાબતે રજૂઆત કરવા આવ્યા છે. અને આજે અધ્યક્ષ શ્રી શિક્ષણ સમિતિના અધ્યક્ષ શ્રી મિનેશ પંડ્યાજીને મળ્યા છે. એમણે પણ બાંહેધરી આપી છે, એમણે પણ બહુ પોઝિટિવ એટીટ્યૂડમાં વાત કરી છે. પણ પ્રશ્ન એ છે કે આજથી શાળા ઘરે હોમ વર્ક ફ્રોમ હોમ જેવું શાળાના વિદ્યાર્થીઓને આપી દીધું છે, એટલે ખાસ આજે આવવાની જરૂરત ઊભી થઈ. એનું કારણ છે કે એકથી આઠ ધોરણનું બાળક, હવે આ તો ગરીબ બાળકો, એમને ત્યાં ક્યાં ઇન્ટરનેટ, એમને ત્યાં ક્યાં તમે ઓનલાઈન ભણાવો છો, એટલે આ બધા પ્રશ્નો હતા. એટલે એમની સાથે ચર્ચા થઈ છે. એમને બેગલેસ ડેની ઉજવણી કરાવે છે એવું છે એમને કહેવું, પણ આગામી દિવસોની અંદર એ આ પ્રશ્નનું સમાધાન કરશે અને વૈકલ્પિક વ્યવસ્થા કરી આપશે. અને ત્યાં મેન્ટેનન્સની કામગીરી ચાલુ થઈ ગઈ છે, તે ત્યાં પછી શાળાને ત્યાં શિફ્ટ કરી અને મેન્ટેનન્સ વ્યવસ્થિત કરવા કરી દેશે એવું કીધું છે. અને આગામી દિવસોમાં એના પછી કે શાળા બનાવવા માટેની કામગીરી પણ અમે લઈશું એવી એમણે બાંહેધરી આપી છે.